મોહરમના પર્વે શહેરમાં નીકળનારા તાજિયાના જુલુસ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર પોલીસ તંત્ર અને તાજિયા કમિટીના હોદ્દેદારો વચ્ચે બેઠક યોજાઈ હતી. જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ બેઠકમાં પરસ્પર સૂચનોની આપલે કરાઈ હતી. બેઠકમાં પોલીસ બંદોબસ્ત, તાજિયા જુલુસના રૂટ સહિતની બાબતો અંગે ચર્ચા વિચારણા કરાઈ હતી.
તાજિયા કમિટીની તાજિયાની સાથે અમે સંકલન કરેલ છે, જેમાં કુલ ભાવનગર શહેર ખાતે 34 જેટલા તાજિયા નીકળવાના છે. 35 જેટલા તાજિયા નીકળવાના અને જે બાબતે જેના બંદોબસ્તમાં આપણા શહેર ખાતેના કુલ 5 પોલીસ સ્ટેશનના પોલીસ એસઆરપી બહારથી મંગાવેલ છે, જે ફાળવવામાં આવે.
આ લમસમ આઈડિયા છે, ખાલી તમારી જાણકારી માટે.
મેડિકલ ટીમ તેમજ તાજિયાની જ્યાં પણ શિલાશાહ અને એ વિસ્તાર પત્ર વ્યવહાર કરેલ છે. તેમજ આ રૂટ પર વીજ પુરવઠો સતત ચાલુ રહે. આપણે આ બાબતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિમાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પણ આ સાથે રહે એ માટે આપણે 2 મેડિકલ ટીમો રાખેલ છે અને ઘોઘા ખાતે જ્યાં તાજિયા ઠંડા થવા જાય છે ત્યાં પૂરતી લાઇટની વ્યવસ્થા રહે એટલે કોઈ ભાગદોડ ના થાય એના માટે પણ પોલીસનો બંદોબસ્ત તેમજ ત્યાં મેડિકલની ટીમ સાથે રાખેલ છે.
સેક્રેટરી, પ્રમુખ જેવું જે હોદ્દા હોય એવા બે ચાર જણા સાંભળજો. એટલે એકવાર પછી અમારા અધિકારી મારફત.
સૌપ્રથમ પહેલાં સાહેબ, હું ભાવનગર સેન્ટ્રલ તાજિયા કમિટી પ્રમુખ અબ્દુલ રઝાક કુરેશી. આમ રજા કુરેશી ઓળખાય. અને સાહેબ, આપણે બે ત્રણ જગ્યાએ, આપણે એક બાટલ લાઇબ્રેરીનો ચોક છે, ત્યાં આગળ આપણે જે ફાયર સેફ્ટીને પબ્લિક ત્યાં જોવા કારવા ઊભી હોય છે અને સર્વ ધર્મના લોકો ત્યાં ઊભા હોય છે. અને તારીખ 16 અને 17, 16 તારીખના રોજ રાત્રિના લગભગ 12 વાગ્યા પછી લોકો રાજમાર્ગો પર ફરવા નીકળે. એટલે અમારે ત્યાં વર્ષોથી નિયમ હોય, ઓલી મજલિસના વાઈજો જ્યાં સંપૂર્ણ રીતે પૂરા થાય એટલે પછી રૂટ ઉપર નીકળાય અને સવારે 6 વાગે એ લોકો પરત આવે, પોતપોતાની તખત ઉપર તાજિયા મૂકી દે. ત્યારબાદ 17 તારીખના રોજ સાંજના 7:30થી 8ના ગાળામાં જે પોતપોતાનો સમય છે એ પ્રમાણે ઉપાડે અને 9:45થી 10ના ગાળામાં સાહેબ, એક ખાસ આપણે હવે તો મૂળ એક જ દિવસ આપણા હાથમાં રહ્યો છે. આપણે બંને તહેવાર ભેગા થયા હતા એટલે આપણે એ પણ પગલી નથી થઈ ગયા. અને ત્યારબાદ કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને મિટિંગ જે શુક્રવારના રોજ બોલાવવામાં આવી કે પોલીસ સાહેબ છે ને, અમે જે જે જગ્યાએ જે જે તાજિયામાં જેટલી પોલીસ હોય અન્ય કર્મચારીઓને અમે એવું કે આપણે જે હનુરિયા ચોક છે, જે ક્રેસન્ટી રોડ આવે છે, એ ત્યાં આગળ માધીરાજની જે રોડ આવે ને એ એક સાઈડ છે સાહેબ છે ને એ બંધ કરાવી, કારણ કે અમે ઓલા પોતાની ઓલા જતા હોય એને અવળું પડી જાય.
એ લખી દો આપણે.
અને
ટ્રાફિકમાંથી કોઈ આવ્યું છે?
અને જે જે દર્દીઓ આપણે જે દર વર્ષ મુતાબિક આપણે જે જાહેરનામા આપીએ છીએ, એટલે એ જાહેરનામાનો ચુસ્તપણે.